ઢીંગલી ખુશ થઈ ગઈ ભાઈ જો મને જોઈને. બા તાવ સડે છે, બીમાર છો? તો નમસ્કાર મિત્રો, તમને ખબર છે કે તમારા રાકેશભાઈનો ધ્યેય છે કે ભૂખ્યા સુધી ભોજન પતાડું ભાઈ. અત્યારે ભાઈ હું આવી ગયો છું બાંડીબાર ગામમાં ભાઈ. તમે જોઈ શકો છો આ બે નાના નાના બાળક છે, એક બેન બી છે. બેન ભાઈ છોકરોને ગ- ગુજરાન ચલાવવું એટલે અ, ખેતી કામ કરવા ગયા છે બહાર ગામ. તો મિત્રો તમને ખબર છે કે આવા બાળકો હોય, તમે જોઈ શકો છો આ ઘરની હાલત. આ જ ઘરમાં બા ચોમાસું કાઢે છે ભાઈ. મને વચ્ચે કહેતા કે રાકેશ બેટા કે ઘરની કઈ સુવિધા થાય તો કરજો. સો ટકા બાનું ભાઈ ઘરની સુવિધા આપણે કરશું ટૂંક સમય ચોમાસું જાય પછી. તમને ખબર છે કે અત્યારે વરસાદની ભાઈ બહુ જ મહામારી છે. તો તમને ખબર છે કે આવા અનાથ બાળકો હોય, બા હોય, ત્યાં તમારા રાકેશભાઈ સામાનની કીટ લઈને પહોંચી જાય છે મિત્રો. તો આ વિડીયોમાં સાથ સહકાર આપજો અને પ્રેમ આપતા રહેજો, જેથી કરીને તમારા રાકેશભાઈ આવા બાળકો હોય, બા હોય, ત્યાં અમારી સામાન્ય કીટ પહોંચી જાય મિત્રો. તમે જોઈ શકો છો કે આવી હાલતમાં રહેવું ને ભાઈ બહુ કઠિન વસ્તુ છે. તમને ખબર પડે ને તમારા મને ખબર પડે કે ભાઈ આવી હાલતમાં રહેવું બહુ જ કઠિન વસ્તુ છે. તો અત્યારે માટે તો આ બાળકો માટે ભાઈ મારી રાશનની કીટ ને એમના માટે બિસ્કિટ લાવ્યો છું, જેથી કરીને આ વીડિયો તમે પાંચ જણને શેર કરજો, એ પાંચ જણને કહેજો કે એ પાંચ બીજા પાંચ જણને શેર કરે, જેથી કરીને આ પરિવારને ભાઈ છે ને ઘરની સુવિધા થઈ જાય. અત્યારે હું તો સામાન્ય કીટ આપું છું, જેથી કરીને કોઈક દાતા સારા મળી જાય તો આ બાનું ઘર બની જાય બાળકનું ભાઈ. તો આ વીડિયો જરૂર શેર કરજો, તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.